જય રામાપીર, જય દ્વારકાધીશ. તો અત્યારે આપણે આવી ગયા છે મામાદેવના મંદિરે. તો હવે તમને મામાદેવના દર્શન કરાવીએ છીએ. તો આ જે આપણે આવી ગયા છે મામાદેવના મંદિરે, જે દેખાય તે મામાદેવનું મંદિર છે. તો ચાલો હવે આપણે દર્શન કરાવીએ. તમે મિત્રો મામાદેવના દર્શન કરી શકો છો અત્યારે. મામાદેવના મંદિરે દર ગુરુવારે ધૂનનો પણ કાર્યક્રમ હોય છે. તો અમારા પંડિતભાઈ અને રાઠોડભાઈ પ્રસાદી રૂપે ચા બનાવી રહ્યા છે પ્રસાદ માટે. તો મામાદેવની પ્રસાદી રૂપે ચા પીરસાઈ રહી છે પ્રસાદ રૂપે. તો ભાવિ ભક્તો ચાનો પ્રસાદ લઈ રહ્યા છે.